શિક્ષણના વર્તમાન પ્રવાહો TET 1 2025. જોયફુલ સેટરડે કાર્યક્રમની શરૂઆત ગુજરાતમાં કયા દિવસેથી કરવામાં આવી હતી? જવાબ: 5 જુલાઈ 2025. જોયફુલ સેટરડે કાર્યક્રમનો મુખ્ય હેતુ શું છે? જવાબ: શાળામાં આનંદપૂર્વક શીખવાની પ્રવૃત્તિઓ કરાવવી. જોયફુલ શનિવાર કઈ નીતિ અંતર્ગત અમલમાં મૂકવામાં આવે છે? જવાબ: નવી શિક્ષણ નીતિ NEP 2020. 10 બેગલેસ ડે કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ શું કરે છે? જવાબ: વિવિધ જીવન કૌશલ્ય પ્રવૃત્તિ અને ફિલ્ડ વિઝિટ કરે છે. પરખનું આખું નામ શું છે? Performance Assessment Review and Knowledge Hub. PARAKH કયા સંસ્થાન હેઠળ કાર્ય કરે છે? જવાબ: એનસીઈઆરટી. પરખનું મુખ્ય કાર્ય શું છે? રાષ્ટ્રીય મૂલ્યાંકન ધોરણો તૈયાર કરવું. એનસીઈઆરટીની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? જવાબ: 1961. એનસીઈઆરટીનું મુખ્ય કાર્ય શું છે? જવાબ: અભ્યાસક્રમ અને પાઠ્યપુસ્તકો તૈયાર કરવા. એનસીઈઆરટીનું મુખ્ય કાર્યાલય ક્યાં આવેલું છે? જવાબ: નવી દિલ્હી.